સુરતમાં ડિલિવરી કરવા માટે મધ્યપ્રદેશથી ગેરકાયદેસર હથિયાર લાવનાર શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે. સુરત શહેરમાં રમઝાન ઈદના તહેવારને ધ્યાનમાં રાખી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો સવારથી જ પેટ્રોલિંગમાં હતી, તો શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ ચુસ્ત બંદોબસ્તમાં હતી. દરમિયાન મોબાઈલ સ્નેચિંગ સ્ક્વોડને બાતમી મળી કે રિંગ રોડ સબ જેલ પાસે ચામુંડા રેસ્ટોરન્ટ સામેના બ્રિજ નીચે એક શખ્સ ગેરકાયદેસર હથિયાર સાથે આવ્યો છે. પોલીસે તુરંત જ સ્થળ ઉપર પહોંચી અઠ્યાવીસ વર્ષીય અનીશ હમીદ શેખની ધરપકડ કરી લીધી હતી. તેની પાસેથી એક દેશી બનાવટની પિસ્તોલ, જેની કિંમત આશરે રૂપિયા પાંત્રીસ હજાર છે, તે કબજે કરવામાં આવી હતી. પ્રારંભિક પૂછપરછમાં આરોપીએ કબૂલ્યું હતું કે તે મધ્યપ્રદેશના સેંધવા એટલે કે બડવાની જિલ્લાથી પિસ્તોલ લઈને આવ્યો હતો, પરંતુ તે પોલીસની સતર્કતાને કારણે પકડાઈ ગયો હતો. પોલીસે અનીશ હમીદ શેખ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. આરોપી કોના માટે હથિયાર લઈ અને આવ્યો હતો? આ ગુનાખોરી પાછળ અન્ય કેટલા શખ્સો જોડાયેલા છે? મધ્યપ્રદેશથી સુરત સુધી હથિયારો કઈ રીતે આવી રહ્યા છે? આવા અનેક પ્રશ્નો છે, જેના જવાબ મેળવવા માટે પોલીસે તપાસનો દોર વધુ આગળ વધાર્યો છે. આ કેસમાં હથિયાર સપ્લાય કરવા સાથે સંકળાયેલ શખ્સોની પણ શોધખોળ કરવામાં આવશે.